ભાવનગર શહેર અને જિલ્લામાં વહેલી સવારથી શરૂ થયેલા મેઘરાજાએ ધોધમાર સવારી કાઢતા જિલ્લો પાણી પાણી થઈ ગયો છે. જિલ્લાના સિહોરમાંથી પસાર થતી નદી બે કાંઠે વહેતા કેટલાક વાહનો તળાવના અને હાઈવે બંધ થયાના સોશિયલ મીડિયામાં વાયરલ દ્રશ્યો સામે આવ્યા હતા. સોશિયલ મીડિયામાંથી સામે આવેલા સિહોરના વીડિયોમાં ટુવ્હીલર અને રિક્ષા શેરીઓમાં પાણીની સાથે તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે સિહોરમાંથી નીકળતી નદીના પ્રવાહને કારણે રાજકોટ હાઈવે બંધ થવા પામ્યો છે. સિહોરના ટાણા ચોકડી પાસે પુલ ઉપરથી પાણી વહેતું થવાને પગલે હાઈવે બંધ થઈ ગયો હતો. કલાકો સુધી હાઈવે બંધ રહેતા બંને તરફ લાંબી ટ્રાફિકની લાઈનો લાગી હતી. ભાવનગર જિલ્લામાં જોઈએ તો વરસાદના આંકડા પ્રમાણે સિહોરમાં બસો પંચોતેર એમએમ એટલે કે અગિયાર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાવા પામ્યો છે. જ્યારે અન્ય તાલુકાઓમાં જોઈએ તો વલભીપુરમાં અઠ્યાસી એમએમ, ઉમરાળામાં એકસો બ્યાસી એમએમ, ભાવનગરમાં ચોપન એમએમ, ઘોઘામાં બાવન એમએમ, સિહોર બસો પંચોતેર એમએમ, ગારિયાધાર એકસો બેતાલીસ એમએમ, પાલીતાણા બસો બાણું એમએમ, તળાજા એકસો પચાસ એમએમ, મહુવા બસો પચીસ એમએમ અને જેસર બસો છાસઠ એમએમ વરસાદ નોંધાવા પામ્યો છે.